Friends, welcome to Meaning in Gujarati channel. Inner. Inner શબ્દનો અર્થ આંતરિક, વધુ અંદરનું, અંદરનું, અંદરની બાજુનું, નિશાન કે લક્ષ્યના મધ્યની તદ્દન નજીકનું આસપાસનું વર્તુળ, આભ્યંતર, અંતર્વર્તી કે અંતસ્થ થાય છે. ઇનર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She withdrew to an inner room. અર્થાત તે અંદરના રૂમમાં પાછી ગઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. The PM presided over a meeting of his inner cabinet. એટલે કે વડાપ્રધાને તેમના આંતરિક મંત્રીમંડળની બેઠકની અધ્યક્ષતા કરી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The label is on the inner side of the box. એટલે કે લેબલ બોક્સની અંદરની બાજુએ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.